તો દોસ્તો, પ્રસિદ્ધ તીર્થધામ દ્વારકામાં રોકાવા માટેના બેસ્ટ ત્રણ ઓપ્શન આજે હું તમને જણાવીશ. એક ઓપ્શન હશે મોંઘો, બીજો ઓપ્શન હશે મીડિયમ અને ત્રીજો ઓપ્શન હશે ધર્મશાળાનો. હમણાં જ જ્યારે હું દ્વારકા દ્વારકાધીશના દર્શન કરવા ગયો હતો, જ્યારે મને ચિંતા હતી કે ક્યાં રોકાવું, તો એવી જ રીતે તમને પણ ચિંતા હશે કે દ્વારકામાં રોકાવું ક્યાં. તો આજે હું તમને એવા ત્રણ ઓપ્શન જણાવીશ. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ.
હોટલનું નામ છે ફોર્ચ્યુન પેલેસ. જોઈ શકો છો, બહારથી તમને રૂમ્સ એન્ડ રેસ્ટોરન્ટ અહીંયા કમ્બાઈનમાં જોવા મળશે, જેનું પાર્કિંગ છે. જો તમે સાથે લાવ્યા હોય ગાડી તો અહીંયા તમે પાર્ક કરી શકો, વિશાળ પાર્કિંગ છે. હવે જઈએ છીએ અંદર ને રૂમ્સની જે રેટ છે એ આવા વિડીયોમાં તમને આગળ હું જણાવું છું. તો ફાઇનલી ભાઈ, હોટલમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે અને જોઈ શકો છો, વિશાળ એરિયા છે. રિસેપ્શન કાઉન્ટર અહીંયા તમને પાછળ જોવા મળશે, જ્યાં ચેક ઇન ચેકઆઉટનું જે ટાઈમિંગ ને બધું લખેલું છે એ પણ અહીંયા જોઈ શકો છો તમે. અને સોફાનું સિટિંગ એરેન્જમેન્ટ ને બધું અહીંયા જોઈ શકો છો. તો આપણે સાથે જોડાઈ ગયા છે ભાઈ. તો કેમ છો ભાઈ?
નમસ્તે સર,
તો સૌપ્રથમ તો તમારું નામ જણાવી દો ને આ હોટલનું લોકેશન એક્ઝેક્ટલી ક્યાં આવેલું છે?
મારું મારું નામ ચિરાગ ઉપાધ્યાય છે. હું હોટલ ફોર્ચ્યુન પેલેસ દ્વારકા જે છે અમારી હોટલ દ્વારકા પોલીસ સ્ટેશનની સામે નાયરા પેટ્રોલ પંપ પાસે આવેલી છે.
ઓકે, બરોબર, ઓકે,
અહીંયા જે છે અમારી પાસે વિવિધ પ્રકારના રૂમ આવેલા છે, double bed, three bed, four bedded room, family room.
બરોબર છે ને? હા હા, બરોબર,
પછી જે પૂરા દ્વારકામાં તમને ક્યાંય પણ જોવા નહીં મળે એવા ઇન્ટરકનેક્ટેડ ફેમિલી રૂમ પણ છે કે જે તમે ફેમિલી મેમ્બર્સ બધા એકસાથે રહી શકો.
હાજી, ઓકે, બરોબર
બંને બે રૂમ હોય છે, એની વચ્ચે ડોર હોય છે, તમારે લોક કરો તો લોક પણ કરી થઈ શકે, અલગ અલગ પણ થઈ શકે છે.
બરોબર.
એવા વિવિધ પ્રકારની અમારી પાસે જે છે એ રૂમ્સ કેટેગરી પણ છે. તો આવો તમને જે છે એ તમને દેખાડી આપીએ.
તો સરસ મજાની ભાઈ અહીંયા લિફ્ટની પણ સુવિધા છે, એટલે કે તમારા સાથે કોઈ ઉંમરવાળા વ્યક્તિ હોય, ચડવામાં દાદા દાદી હોય તો એમને ચડવામાં તકલીફ ન પડે એ માટે લિફ્ટની ફેસિલિટી પણ અહીંયા અવેલેબલ છે, જોઈ શકો છો.
આ અમારી ફોર્ચ્યુન ક્લાસિક રૂમ છે.
Fortune classic room છે, બરોબર છે.
Fortune classic room છે એ ડબલ બેડ સાથે કિંગ સાઇઝ બેડ પણ તમે જોઈ શકો છો જે છે એ.
હાજી,
પછી એસીવાળા જ રૂમ રહેશે તમારે બધે બધા.
ટોટલી સેન આ એસી મળી જવાનું છે. અને તમે જોઈ શકો છો ઇન્ટિરિયર કેટલું સરસ મજાનું છે. બેકગ્રાઉન્ડમાં પણ ઘણું એટ્રેક્ટિવ અને સરસ મજાનું પિક્ચર એક જોવા મળે છે. ત્યારબાદ બેસવા માટેનું ભાઈ આ પ્રમાણેનું સિંગલ સોફા અથવા ચેર કહીએ તો પણ ચાલે, પણ કમ્ફર્ટેબલ મોટો એક સોફા છે. ત્યારબાદ
ત્યારબાદ જે છે એ ટી મેકર, કોફી મેકર, તમારે જે કંઈ બી તમારે કરવું હોય તમે બનાવી શકો છો. અહીંયા જે છે એ બધી જ સુવિધાઓ રાખેલી છે આપણે જે છે તે.
બરોબર છે. અને આ સાથે આપણે અહીંયા ઇન્ક્લુડેડમાં વાઈફાઈ કે એવું કોઈ સુવિધા મળી જશે?
WiFi twenty four by seven તમને વાઈફાઈ પણ અવેલેબલ જ રહેશે જે છે તે.
બરોબર છે.
અને
અને માની લો કે આ ડબલ બેડનો છે, હવે આમાં કોઈ એક્સ્ટ્રા મેટ્રસ કે એવું કંઈક જોઈતું હોય તો એનો ચાર્જિસ ને કેમનો રહેશે?
એક્સ્ટ્રા મેટ્રસ કે એવું કોઈ તમને આ નાનકડો રૂમ છે એટલા માટે આમાં નહીં મળી શકે. બાકી જે છે આનાથી મોટો ટ્રિપલ બેડનો રૂમ જે છે એમાં તમે આરામથી કમ્ફર્ટેબલ તરીકે જે છે એ ત્રણ મેમ્બર એમાં સમાવેશ થઈ શકે.
બરોબર,
અને સૌથી મોટો પ્રશ્ન જે પાણીનો જે હોય છે દ્વારકા આખામાં, એ અમારે ત્યાં એવો કંઈ તમને પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે અમે વોશરૂમમાં જે છે આરો પ્લાન્ટ સિસ્ટમ લગાવેલી છે.
બરોબર છે, ઓકે, હાજી, હા હા,
એટલે વોશરૂમનું પણ જે તમને પાણી આવશે એ જે છે એ આરો વોટર જ રહેશે, ખારા પાણીની કોઈ પણ જાતની સિસ્ટમ અમારે ત્યાં નથી,
ઓકે, બરોબર, હાજી, બરોબર, ખારું પાણી નહીં આવે ને?
ખારું પાણી નહીં આવે.
બરોબર. ના, વોશરૂમ પણ જોઈ શકો છો તમે, વેસ્ટર્ન સીટ છે અને સરસ મજાનું નીટ એન્ડ ક્લીન એકદમ. અને સર, આની વાત કરીએ આપણે પ્રાઇસની વાત કરીએ તો સર કેટલું રહેશે આનું આ જે રેટ?
પ્રાઇઝ આ તમને ટુ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડથી સ્ટાર્ટ થઈ કરીને તમને અવેલેબલ થઈ જશે.
બરોબર, ટુ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ, પચીસોથી રેટ ચાલુ થઈ જશે.
અત્યારે ટુ થાઉઝન્ડ પચીસોથી જે છે એ સ્ટાર્ટ થઈ છે. પછી સિઝન,
માની લો કે આપણે આ જે રૂમ આપણે અત્યારે જોઈ રહ્યા છે તો એ રૂમની પ્રાઇસિંગ કેટલી રહેશે?
હા, આ રૂમ જે છે એ ટુ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડથી સ્ટાર્ટ થાય છે.
ટુ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડથી,
નોર્મલ ડેઝમાં સિઝન હોય તો પછી એ પ્રમાણે અલગ અલગ પ્રાઇસમાં તમને જે છે એ મળી જાય છે આ રૂમ જે છે.
બરોબર છે. અને આ સિવાય આપણે ટ્રિપલ બેડમાં એમાં જવું હોય તો એનો રેટ ને કેવું કેવું રહેશે?
હા, એ જે છે આનાથી રૂમની સાઇઝ મોટી આવશે, વોશરૂમની સાઇઝ પણ મોટી આવશે અને એ રૂમ પ્રાઇસ જે છે એ તમને ફોર થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડથી સ્ટાર્ટિંગ થઈ છે, ફાઇવ હંડ્રેડથી સ્ટાર્ટ થશે.
આ સેમ આવું જ રહેશે કે કંઈક અલગ એમાં રહેશે? બરોબર, ફોર થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડથી સ્ટાર્ટ થઈ જશે.
હા જશે.
અને એમાં એક્સ્ટ્રા મેટ્રસ કે એવું કંઈ જોઈતું હશે તો તે
એમાં પ્રોપર તમને એક્સ્ટ્રા પ્રોપર બેડ જ આવશે, મેટ્રસ કેવી રીતના નહીં આવે એમાં, જે છે પ્રોપર બેડ જ આવશે.
પ્રોપર બેડ આવશે ને?
હા, આ જે છે એ તે ફોર્ચ્યુન રોયલ રૂમ છે.
ઓકે, બરોબર
અહીંયાથી જે છે એ તમને ટેમ્પલ વ્યૂ, સિટી વ્યૂ, બધી જ ટાઈપના વ્યૂ જે છે એ તમે રૂમમાં બેસીને જ નિહાળી શકો છો.
બરોબર. રૂમમાંથી જ આપણને ટેમ્પલ વ્યૂ, દ્વારકાધીશના દર્શન થઈ જશે.
જે દ્વારકા રૂમમાંથી જ તમને dwarkadhish ટેમ્પલના દર્શન થઈ જશે. જે પાંચ વખત ધજા ચેન્જ થાય છે એ તમે રૂમમાં ને રૂમમાં બેસીને જ તમે જોઈ શકો છો.
બરોબર, હાજી, શું વાત કરો છો?
તમારા રૂમમાં ટૂંકમાં મંદિર પાસે જવાની કે એવી કોઈ જરૂર ના પડે, તમને રૂમમાંથી જ દેખાઈ શકે એવી રીતના.
બરોબર, ઓકે. જો સરસ મજાનો ભાઈ ખાસો આમ વાત કરીએ ને તો એકદમ સ્પેશિયસ રૂમ છે.
આ છે
આ સિંગલ સિંગલ બેડના બે બેડ પણ છે અને વચ્ચે છે મોટી સાઈઝનો ડબલ બેડ. તો સર, આની વાત કરીએ આપણે રૂમ રૂમ વિશે, તો આની માહિતી થોડી શેર કરજો.
આ જે છે એ તમને ફોર બેડેડમાં તમને જે છે એ મળી શકે છે અને તમારે એક્સ્ટ્રા પર્સન કોઈ ચાર પાંચ મેમ્બર કે હોય તો તમે પાંચ મેમ્બર પણ આમાં સમાઈ શકો છો.
બરોબર બરોબર.
એની માટે તમને જે છે એ મેટ્રસ જે છે એ પ્રોવાઈડ થઈ શકે છે.
એક્સ્ટ્રા મેટ્રસ આ સિવાય પણ આપણે જોઈતી હોય તો અહીંયાથી મળી જશે.
હા જી, આમાંથી મળી જશે.
તો એનો ચાર્જિસ એ કોઈ રહેશે?
હા જી સર. એ આ રૂમ જે છે એ તમને ફાઇવ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડની આજુબાજુ આડેગાળે જે છે એ તમને પંચાવનસોની આજુ આડેગાળે આવશે.
આનો રેટ પંચાવનસોની આજુબાજુ રહેશે. બરોબર.
ને અહીંયાથી જે છે એ તમે Dwarkadhish temple view, city view જે છે એ તમને જોઈ શકાશે.
તો બહારની તમને વ્યૂ દેખાતો હશે સરસ મજાનો. અને જો તમે ભાઈએ વાત કરી હતી ને કે ટેમ્પલ વ્યૂ તમને રૂમમાંથી જ દેખાશે, તો તમને જો ઝૂમ કરીને થોડું બતાવવાનો પ્રયત્ન કરીશ. આ જોઈ શકો છો, આ છે દ્વારકાધીશ મંદિર. તો ભાઈએ આગળ જે વાત કરી ને કે રૂમમાંથી જો તમારે ધજા ચેન્જ કરી બધું જોવું હોય, દર્શન કરવા હોય, માની લો કે કોઈ ઉંમરવાળા વડીલ વ્યક્તિ તમારા સાથે આવ્યા હોય ને, તો અહીંયાથી જ તમને દર્શન પણ કરી શકો છો. તો બહારનો વ્યૂ પણ ખૂબ સરસ છે અને ખાસો એવો સ્પેશિયસ આખો રૂમ છે.
અને આમાં પણ સેમ આગળ આપણે જે વાત કરી વાઈફાઈની, એ તો
વાઈફાઈની બધું બધા જ રૂમમાં તમને અવેલેબલ થઈ જશે ટ્વેન્ટી ફોર બાય સેવન.
બરોબર,
અને આપણે જે છે નીચે રેસ્ટોરન્ટ પણ છે, એનો ટાઈમિંગ સવારના સાડા સાત વાગ્યાથી કરી અને રાતના અગિયાર વાગ્યા સુધી જે છે એ કન્ટિન્યુઅસલી ચાલુ હોય છે.
ઓકે,
અમારે જે છે એ તમને ગમે તે એટલા વાગે, તમે ચાર વાગે પણ આવો, ગમે તેટલા મેમ્બર હો, તમને અહીંયા પ્રોપર લંચ જે છે એ મળી જશે. જે દ્વારકામાં મોટો પ્રશ્ન છે કે ત્રણ વાગે એટલે બીજા બધા રેસ્ટોરન્ટ જે છે એ બંધ થઈ જાય છે, પણ અમારું જે કેવું રેસ્ટોરન્ટ જે છે એ સવારના સાડા સાત વાગ્યાથી કરીને રાતના અગિયાર વાગ્યા સુધી કન્ટિન્યુઅસલી ચાલુ હોય છે, કન્ટિન્યુઅસલી ચાલુ હોય છે.
બરોબર, કન્ટિન્યુ ચાલુ રહે.
તમે ચાર વાગે આવીને બપોરના કહો કે અમે ચાલીસ મેમ્બર છે ને અમારે લંચ જોઈએ છે, તમારા રેસ્ટોરન્ટમાં તમને સ્વાદિષ્ટ ભોજન જે છે એ તમને અવેલેબલ થઈ જશે.
બરોબર બરોબર. તો જોઈ શકો છો ભાઈ, આ બીજો એક ઓપ્શન તમને બતાવ્યો કે તમારા સાથે કોઈ ત્રણથી ચાર વ્યક્તિ હોય તો આ પ્રમાણેનો જો તમારે લાર્જ સાઇઝનો જો તમારે રૂમ જોઈતો હોય ને તો એ પણ અહીંયા સર મળી જશે. તો સર, એકવાર રિપીટ કરી દેજો કે ક્યાંથી રેટ આપણે ત્યાં હોટલમાં રૂમના સ્ટાર્ટ થાય છે અને ક્યાં સુધી જશે, એના અલગ કાંઈ?
ટુ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડથી કરી અને જે છે એ તમને six thousand, six thousand five hundred, પછી સિઝન સિઝન પ્રમાણે અલગ અલગ રેટ જે છે એ લાગતા હોય છે.
હાજી, Okay sir, thank you.
તો હવે આપણે પહોંચી ગયા છીએ બીજા લોકેશન પર. હોટલનું નામ છે હોટલ દેવ એન્ડ રેસ્ટોરન્ટ. તો ચાલો મિત્રો, અંદર જઈને ડિટેલ જાણીએ.
જોઈ શકો છો કે આ પ્રમાણેની ચાર માળની આખી હોટલ છે, બહાર રેસ્ટોરન્ટ છે અને અંદર હોટલ. તો મળીએ છીએ આપણે ભાઈને અને કયા રેટથી અહીંયા રૂમ્સ અવેલેબલ થઈ જાય છે એ આપણે ભાઈને અંદર જઈને બીજી ડિટેલ તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો કેમ છો સર?
નમસ્કાર,
તો સૌપ્રથમ આપનું નામ અને આ જે હોટલ છે એનું નામ અને એક્ઝેક્ટલી લોકેશન જણાવી દો.
મારું નામ છે પ્રશાંત ત્રિવેદી, હું મેનેજર છું hotel Dev and restaurant, જે police station near Dwarka police સ્ટેશનની સામે આવેલી છે સામે આવેલી છે હા.
બરોબર, okay, દ્વારકા પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ સામે. અને આપણે પ્રાઇસની વાત કરીએ તો આપણે ત્યાં કયા પ્રાઇસથી કયા કયા રૂમ્સ અવેલેબલ થઈ જાય?
અમારી પાસે ટુ બેડના રૂમ છે અને થ્રી બેડના રૂમ છે, બે કેટેગરીના રૂમ છે, ફેમિલી સાથે રૂમ છે, તો તમે આવી શકો.
ઓકે, બરોબર, ઓકે. તો બતાવજો ને જરા વન બાય વન બધા રૂમ.
ઓકે,
જોઈ શકો છો, ફાઇનલી એન્ટર થઈ ચૂક્યા છે અને આ પ્રમાણે બાજુમાં રેસ્ટોરન્ટ છે અને આ રિસેપ્શન એરિયા અહીંયા તમને જોવા મળે છે. આ પ્રમાણેનું ગરમ ઠંડા પાણીના ગીઝર વીઝર બધી ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. આ જે વેટિંગ એરિયા છે અને લિફ્ટની ફેસિલિટી પણ છે, એટલે તમારા સાથે કોઈ બાળક આવ્યું હોય, ઉંમરવાળા કોઈ વ્યક્તિ આવ્યો હોય તો લિફ્ટ છે, એટલે કંઈ એ પણ ઇસ્યુ નથી.
આપણે સિર્ફ અહીંયા ટુ બેડનો રૂમ છે, ફેમિલી રૂમ, ચાર પર્સન આપણે આમાં ઇન્ક્લુડ પેક સાથે મેમ્બર સાથે આવી જાય
ઓકે, બરોબર. તો આ પ્રમાણેનો ભાઈ રૂમ રહેવાનો છે. જો તમારું બજેટ થોડું મીડિયમ હોય, જો તમારું બજેટ પંદરસોની આજુબાજુ હોય તો આ પ્રમાણેનો આપણને ભાઈ રૂમ મળી જવાનો છે કે જ્યાં તમને આ પ્રમાણેની એક ચેર મળી જશે, ડ્રોઅર અને વોર્ડરોબ પણ મળી જશે કપડાં રાખવા માટેનું, અને ડબલ બેડનો આ પ્રમાણેનો રૂમ મળી જશે, સાથે ટીવી છે અને એસી પણ રહેવાનું છે. અને એ જોડે જો આપણે એક્સ્ટ્રા કોઈ મેટ્રસ ને એવું રાખવું હોય તો કેટલી મેટ્રસ આવી શકે અને મેક્સિમમ કેટલા મેમ્બર્સ આ રૂમમાં આપણે રોકાઈ શકે?
ઇન્ક્લુડિંગ. આ ટુ બેડનો રૂમ છે, એમાં બે મેટ્રસ આવી જાય, એક્સ્ટ્રા બે મેટ્રસ આવી જાય, ચાર મેમ્બરમાં આવી શકે.
હમ બરોબર, એટલે ચારથી પાંચ મેમ્બર આ રૂમમાં રોકાઈ શકે, મોટો ચાર મેમ્બરના.
હા, ચાર મેમ્બર આવી શકે.
આ પ્રમાણેનું જો વોર્ડરોબ છે, ડ્રેસિંગ ટેબલ પણ અહીંયા છે અને
આ છે અમારું આ આ છે અમારું બાથરૂમ.
વોશરૂમની વાત કરીએ તો જો આ પ્રમાણેનું ભાઈ વોશરૂમ પણ અહીંયા મળી જવાનું છે.
આપણે સિવાય ટુ બેડનો રૂમ છે.
ઓકે
સિઝનના પચીસો રૂપિયા છે, પ્લસ બાર ટકા જીએસટી છે.
ઓકે ઓકે.
ચાર મેમ્બર આવી શકે અને ટુ મેમ્બર હોય તો બી આવી શકે.
અને ઓફ સિઝનમાં જનરલી રેટ કેટલો રહેશે?
ઓફ સિઝન રેટ છે અમારો પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા છે.
આ રૂમના પંદરસો રૂપિયા ઓફ સિઝનમાં. તો જો તમારો ટુ બેડનો રૂમ છે ને ઓફ સિઝન પંદરસોમાં અને સિઝન જો હોય તો પચીસો રૂપિયામાં તમને આ રૂમ ભાઈ અહીંયાથી મળી જશે.
ટુ બેડનો રૂમ આવશે પચીસો.
તો સર, આના સિવાય બીજો ઓપ્શન ખરો આપણા ત્યાં?
બીજો અમારી પાસે થ્રી બેડનો રૂમ છે, એમાં પાંચ પર્સન આવી શકે અને એક્સ્ટ્રા બે મેટ્રસ આવી જાય નીચે.
ઓકે ઓકે, તો એ પણ અત્યારે અવેલેબલ છે?
હા, અવેલેબલ છે. હવે આપણે આવી ગયા છે બીજા રૂમમાં, થ્રી બેડનો રૂમ છે.
ઓકે
હા, આ થ્રી બેડનો રૂમ છે, એમાં બે મેટ્રસ એક્સ્ટ્રા આવી જશે. ફેમિલી રૂમ છે, પાંચ જણા.
ઓકે, ખાસો સ્પેશિયસ છે, એટલે સિંગલ બેડ અહીંયા આવી જશે અને ડબલ બેડ અહીંયા આવી જશે. અને આ સિવાય સર, આપણે એક્સ્ટ્રા મેટ્રસને જે અહીંયા નાખવી હોય તો કેટલી આવી શકે, એની કેપેસિટી કેટલી છે અને એનો ચાર્જિસ કેટલો રહેશે?
એનો સર સિઝનલ રેટ છે એ અમારે પાંત્રીસો રૂપિયા છે, પ્લસ બાર ટકા જીએસટી.
હા, ઓકે, એટલે આ રૂમનો આમ સિઝનમાં પાંત્રીસો રૂપિયા હોય થ્રી બેડનો.
થ્રી બેડનો રૂમ આવશે અને બે મેટ્રસ આવી જશે એક્સ્ટ્રા ઇન્ક્લુડિંગ.
ઓકે, અને ઓફ સિઝનમાં આપણે લેવા જઈએ
ઓફ સિઝનમાં આપણે અઢારસો રૂપિયા રેટ છે.
આનો અઢારસો.
હા, ઇન્ક્લુડિંગ બે એક્સ્ટ્રા મેટ્રસ આવી જશે સાથે, ફેમિલી રૂમ છે.
ઓકે, તો જોઈ શકો છો ભાઈ, આ પ્રમાણેનો ખાસો એવો મોટો સ્પેશિયસ રૂમ છે. વોર્ડરોબ પણ છે જ્યાં તમે સામાન વામાન મૂકી શકો છો. અને સેમ આગળ આપણે બતાવ્યું ને બીજું એવું અહીંયા પણ જો બહાર જે મેઇન હાઈવે છે, સામે દ્વારકા પોલીસ સ્ટેશન છે, ડ્રેસિંગ ટેબલ અને અહીંયા ટીવી.
હમ
અને સર, વાઈફાઈ વાઈફાઈ કંઈ અહીંયા મળી જશે?
WiFi twenty four hours WiFi.
WiFi twenty four hour.
હા, અને રેસ્ટોરન્ટ બી અવેલેબલ છે.
ઓકે,
રેસ્ટોરન્ટનો સવારનો સમય છે, સવારના નાસ્તો મળી જાય. આઠથી દસ બે કલાક નાસ્તાનો હોય, સવાર નાસ્તો ચા પાણી મળી શકે અને પછી બંધ થઈ જાય અને બાર વાગે ખોલે.
સવારે મોર્નિંગમાં ના, બરોબર. Okay,
Gujarati, Punjabi, Chinese, South Indian બપોરનું થઈ શકે.
એટલે બપોરનું લંચ પણ થઈ જાય.
હા હા, ચાર વાગ્યા સુધી રહીએ.
બાર વાગે ટાઈમ સ્ટાર્ટ થઈ જાય તો ક્યાં સુધી રહેશે? ચાર વાગ્યા સુધી.
ઓકે, હા,
અને સાંજે ડિનર પણ મળતું હશે?
અને સાંજના ડિનર અગિયાર વાગ્યા સુધી રહેશે.
સાંજે ડિનર અગિયાર વાગે
આઠ વાગે, હા, આઠ વાગે ઓપન થાય, સ્ટાર્ટ થઈ અગિયાર વાગ્યા.
સ્ટાર્ટ થઈ જાય અને અગિયાર વાગ્યા સુધી રહેશે. અને સર, અહીંયા ચેક ઇન અને ચેકઆઉટનો ટાઈમ હોટલનો કેમનો રહેશે?
ચેક ઇન તમે કોઈ બી સમયે કરી શકો.
બરોબર.
બીજે દિવસે તમારે દસ વાગે મોર્નિંગ ચેકઆઉટ કરવું પડે.
અને ગરમ ઠંડા પાણીની ફેસિલિટી?
હા, ગીઝર સિસ્ટમ છે અમારી પાસે, પર રૂમમાં ગીઝર સિસ્ટમ છે.
બરોબર, એટલે ગરમ ઠંડુ પાણીનો ભાઈ કોઈ ઇસ્યુ નથી, બધું મળી જશે.
હા, ટ્વેન્ટી ફોર અવર્સ. હા, અને પાણી ભાઈ એકદમ મીઠું છે.
એકદમ મીઠું પાણી. હા, દ્વારકામાં ઘણા લોકો, ઘણી હોટલમાં આપણે ચેક ઇન આપણે કરીએ છીએ તો સવાલ એ થાય છે કે પાણી ખારું હશે.
હા હા, ના, અમારી બાજુની હોટલમાં જ પાણી આટલું બધું નથી, જે અમારું મીઠું પાણી છે.
બરોબર, તમારું મીઠું પાણી આવશે.
હા.
ખાસો એવો રૂમ ખાસો એવો મોટો છે, પહોળો છે અને રેટ પણ એકદમ રિઝનેબલ છે. તો મિત્રો, અત્યારે આવી ગયા છે ફાઇનલી ત્રીજા ડેસ્ટિનેશન પર.
જે જગ્યા છે એ છે ધર્મશાળા. જો તમારા એકદમ સસ્તા બજેટમાં તમારા જો દ્વારકા આવ્યા હોય, રોકાવું હોય તો મંદિરથી આશરે સો મીટરના અંતર પર તમને આવી અલગ અલગ ધર્મશાળાઓ તમને જોવા મળી જશે. જેમાંથી એક તમને આ નામ જોવા મળી રહ્યું છે, જે નામ છે મુરલી મુરારી ધર્મશાળા. નીચે નંબર આપેલો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. મીઠે ગરમ પાણી કે નાને કી બધી સુવિધા. તો આ પ્રમાણેનો જે રસ્તો છે એ વાટે તમે અંદર જઈ શકો છો. અત્યારે ટોટલી ફૂલ છે, એલાવ અંદર પેક છે, એટલે અંદરનું શૂટ તો નહીં બતાવી શક્યું, પરંતુ તમારે જ્યારે કોઈ પણ ધર્મશાળામાં તમારે રોકાવું હોય તો આવી રીતે અલગ અલગ ધર્મશાળાઓ તમને મળી જશે. જેમાંથી એક ધર્મશાળા મેં વિડીયોમાં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. નંબર તમને દેખાતો હશે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. અહીંયા તમને અહીંયા વાત કરીએ તો તમને બસો રૂપિયાથી અલગ અલગ રૂમ, સો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા અલગ અલગ રૂમ જે હોય, જો તમારે લેવું હોય ને તો અહીંયા તમને મળી જશે. તો સસ્તામાં જો તમારે રોકાવું હોય, તમારા જોડે કોઈ ફ્રેન્ડ સર્કલ આવ્યા હોય તો તમે ધર્મશાળામાં રોકાવું હોય તો આવી ઘણી બધી ધર્મશાળાઓ તમારે તમને મંદિરની આજુબાજુ તમને જોવા મળી જશે. તો તમે સસ્તા બજેટમાં તમારે રોકાવું હોય ને તો ધર્મશાળામાં પણ રોકાઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે ત્રણ ઓપ્શન બતાવ્યા, તો એમાંથી જો ધર્મશાળામાં તમને રોકાવું હોય તો તમને ત્યાં પણ રોકાઈ શકો છો. બીજો ઓપ્શન એવો રહેશે કે જો તમારે પ્રીમિયમમાં રોકાવું હોય તો એક હોટલ પણ તમને બતાવી, જો બજેટ તમારું વધારે હોય. અને ત્રીજો ઓપ્શન બતાવ્યો મીડિયમ બજેટ, જો હજાર પંદરસો તમારું બજેટ હોય તો પણ તમે રોકાઈ શકો છો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય, તમને માહિતી પસંદ આવી હોય તો આગળ શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય દ્વારકાધીશ.